આમાં નામાં આપણે બીજો વિડીયો છે. જો ગાડી ખાલી થઈ ગઈ, હવે ખૂણા એના કઈ રીતના લે એ તમે જુઓ કે ખૂણામાં એટલું ધ્યાન રાખવું પડે ને કે એમ થાય કે ગાડીનું કંઈ સાઈડ બાઈડ ભાંગી ન જાય, એટલે હાવ શાંતિથી ખૂણા લેવા પડે. તો જો આપણે આ ઓપરેટર છે ઘડીકમાં એમ લઈ લઈએ. હું જો હાંકતો હોય ને તો મારે તો ઘણી વાર લાગે ખૂણામાંથી માટી લેવી. તો ખૂણામાંથી આ લીધી, તમે જુઓ કઈ રીતના લઈએ. તો હે હાવ આમ કાયદેસર અડાડીને લઈ લીધી, કમ્પ્લીટ આવી ગઈ. આવીને ભરીને નાખી દીધી. હવે ઓલી બાજુ જે ગમે એક ખૂણામાં તો છે ને સેજ ઓલું તો થાય જ, કારણ કે એમાં છે ને આડું રહીએ. તમે જુઓ બકેટ એમાં સરખું આવશે નહીં. જો એ બકેટનું સેટિંગ કરે, આમ આમ લઈએ બકેટ, એટલે હું સીધું આવી જાય. એમાં આવે સેટિંગનું, ખાલી બકેટ આખું મશીન ગોળ ન ફેરવવું હોય ને તો ખાલી બકેટય ફરે, પણ એ આખું ગોળ ન ફરે. જો આવ્યું રેડી રેત આવી જાય ખૂણા બૂણા. પછી આવી રીતે આખી ગાડી ખાલી કરતા જાય અને પાછળ મશીને ઉતરી જાય હારે હારે. આવી રીતના ગાડી ખાલી કરે છે. હજી આપણે બીજી જગ્યાએ 5 ગાડી ખાલી કરવા જવાનું છે, વિડીયો હું નાખીશ, જોઈજો. 5 ગાડી હવે કેવી હોય તો ખબર નહીં, આગળ જવાનું લાલપર બાજુ જવાનું છે, એટલે હું વિડીયો નાખીશ, જોઈજો તમે. આજે જ વિડીયો તો આવશે, કાં પછી કાલે સવારે આવશે હવે.